Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. જૂનાગઢ ખાતે ભેંસાણ વિસાવદરના ચારસો ખેડૂતોના ખાતામાં ભ્રષ્ટાચારના મામલે ધી જૂનાગઢ સહકારી જિલ્લા બેંકના સીઈઓને આવેદનપત્ર અપાયું. જૂનાગઢ ખાતે ભેંસાણ વિસાવદર તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતો સાથે સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવેલી છેતરપિંડી બાબતે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા ધી જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે બેંકના સીઈઓને રજૂઆત કરવામાં આવી અને આ તમામ બાબત પાછળ બીજેપીના મોટા માથાઓના હાથ હોય, જેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ ને નાની માછલી એટલે કે મંત્રી અને પ્રમુખો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે. અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે આ ગરીબ ખેડૂતોના લોહી અને પરસેવાના પૈસા ખાધા છે, જેને અમે મૂકીશું નહીં. આ ભેસાણના ઘણા ગામોનો સમાવેશ થયો છે, જ્યારે ગરીબ ખેડૂતો માથે બીજાને લઈને પરેશાન છે અને બેંકોના મંત્રી અને પ્રમુખો જામીન ઉપર છૂટીને મોજ કરે તો હવે જોવું રહ્યું કે શું પગલાં લેવાય છે.
ખેડૂતોને થયેલા અન્યાયના બદલામાં ન્યાય મેળવવા માટે બધા પધાર્યા છે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. બધાને મારા જય શ્રી કૃષ્ણ, પ્રણામ. હમણાં આપણે જે કાંઈ અહીંયા મેઇન સાહેબ હોય એ સાહેબને અહીંયા નીચે આવે અને આપણા બધાની રજૂઆત સમૂહમાં સાંભળે એવી વિનંતી કરવા માટે મોકલ્યા છે. ઉપર કદાચ આપણે બધા ઉભા રહી શકીએ એટલી જગ્યા હોય ન હોય, એટલે મારા એક સાથી મિત્ર ગયા છે ઉપર. હવે જે કાંઈ અહીંયા હાજર હશે એ આવે અને તમારા બધાની હાજરીમાં તમારી જે કાંઈ રજૂઆત છે એ તમારા બધા વતી હું કરવાનો છું એવું નક્કી કર્યું છે. અને હું એક વખત રજૂઆત બધી કરી લઉં, પછી એમાં કઈ બાકી રહી ગયું હોય, કઈ ઘટતું હોય તો ખેડૂતો પોતે પણ બધાની હાજરીમાં રજૂઆત કરી શકશે. સૌથી પહેલા તો આપણે એ સમજવાની જરૂર છે કે એક ખેડૂતે બે લાખ કે અઢી લાખ કે ત્રણ લાખ રૂપિયા ધિરાણ જોતું હોય તો કેટલી બધી પ્રોસેસ ને કેટલા બધા કાયદા, નિયમ ને ધક્કા ને અહીંયા સાઈન અહીંયા સાઈન, આ કાગળ ને ઓલું કાગળ ને એટલું બધું કરે છે. અને આ જિલ્લા સહકારી બેંકમાં બેઠેલા ભાજપના લુખ્ખાઓ ગમે એટલા કરોડોનું કૌભાંડ કરીને ભાગી જાય છે તો એને કોઈ પૂછવા વાળું નથી ગુજરાતમાં. એટલે આ જિલ્લા સહકારી બેંકમાં બેઠેલા ભાજપના જે કઈ ગુંડાઓ છે એને આજે વિનંતી કરવા માટે આવ્યા છે, સુધરી જાજો, સમય આવી ગયો છે. અત્યાર સુધી જે થયું તે થયું, હવે પછી આ વિસ્તારના ખેડૂતો સાથે કોઈ પણ પ્રકારનો અન્યાય થવો જોઈએ નહીં. ખેડૂતો સાથે અન્યાય, આ ખેડૂતોને પૈસા મફત નથી આવતા, લોહી રેડે છે જમીનમાં, પરસેવો રેડે છે જમીનમાં, આખું ઘરની અંદર હોય એટલા બધા સભ્યો તડકામાં તપે, હોય એટલા બધા સભ્યો પરસેવો પાડે, હોય આખું ઘર આખું ગામ માલ ઢોર સહિત બધા લોકો બાર મહિના મહેનત કરે ત્યારે પૈસા હાથ વગા આવે છે. બે લાખ, પાંચ લાખ, દસ લાખ જે કઈ આવે છે એ આખું વર્ષ મહેનત કરીને આવે છે. અને આ બેંકમાં બેઠેલા ભાજપના ગુંડાઓ ઊભા ઊભા કટકી કરી જાય છે. ક્યારેક ટેકાના ભાવના કેન્દ્રની અંદર કટકી ભાજપના માણસો કરી જાય છે નાફેડ કેન્દ્રોમાં, ક્યારેક ચણાના ખરીદી કેન્દ્રોમાં તોડબાજી કરી જાય છે, ક્યારેક તુવેરની ખરીદીમાં તોડબાજી કરી જાય છે, મંડળીમાં લૂંટફાટો કરી જાય છે. બાકી રહી જતું હોય તો ખાતરની અંદર કેટલી બધી પ્રકારની માથાકૂટો થઈ રહી છે, દવાની અંદર, પાણી સૌની યોજનાના પાણીની માથાકૂટો, વીજળી વિભાગ વાળાનો ત્રાસ, વન વિભાગ વાળાની ગુંડાગીર્દી, પોલીસ અલગથી તોડ કરે. તો આ દેશના ખેડૂતોએ જીવવું કે ગળાફાંસો ખાઈ લેવો? એ ભાજપની ટોળકીને પૂછવાનો પ્રશ્ન છે કે તમારા રાજમાં ખેડૂતોએ જીવવું કે મરવું? આ દેશના નાગરિકો છે, કોઈ બાંગ્લાદેશથી નથી આવ્યા, બધા ગુજરાતના છે, ભારતના નાગરિકો છે. ભારતનું સર્જન કરવા વાળા, ગુજરાતનું સર્જન કરવા વાળા ખેડૂતો અહીંયા ઉભા છે. એકેય બાંગ્લાદેશથી નથી આવ્યા અહીંયા કોઈ કે તમે એને લૂંટો છો ભાજપ વાળાઓ. એટલે આજે ભાઈ કેટલે પહોંચ્યા ઓલા સાહેબ આવે છે કે? હે ભાઈ, એક કામ કરો, તમે બધા ઉભા રહો, હું સાહેબને મળીને આવું. એ વળી પછી બહુ હાથ બારમાં નામ નથી એના નામના બોજા છે, સભાસદ જ નથી એના નામના તે લોનનું ધિરાણ લઈ લીધી છે, ઓવર ધિરાણ લીધું છે, શાખ કરતા વધુ ધિરાણ લઈ લીધું છે, પૈસા જમા કરાવ્યા એના ડુપ્લિકેટ દાખલા પકડાઈ દીધા છે, ખોટા બોજા મોટા મોટા બોજા નાખી દીધા, આઠ લાખ, દસ લાખ, બાર લાખ. મૂળ બ્લોકમાં નોટિસ આપી છે. ભાઈઓ ભાગ પડી ગયા દસ વર્ષ પહેલા, નોટિસ અત્યારે આપી બાપાના ખાતામાં, જે બાપાય નથી ની ખાતુંય નથી. એ વાત થઈ ગઈ. આપણે ખેડૂતોની એફડી છે મંડળીમાં, હવે એફડી પૈસા ક્યાં લેવા જવાના એ રજૂઆતે આપણે કરી છે. આના કારણે વારસાઈ થતી નથી, ખાતું નોખું પડતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી, થાય છે ને આવું લોચાવાળું. અને સૌથી મોટી વાત કે ધિરાણ મળતું નથી. આ બધી રજૂઆત આપણે અત્યારે સાહેબને કરી છે, તમારી હાજરીમાં થઈ છે, લખીને આપ્યું છે. અને આ બધી વાત ઠેઠ દિલ્હી સુધી પોગી જાય. આ કઈ સાનું થોડું રહે, આ તો ફેરવવા વાકે દાસતું તું, કોઈ કહેવા વાળું ન હોય એટલે લોલમ લોલ લાલિયાવાડી હાલે. અને તમે બોલો અને તમે સહેજ બોલો તો પોલીસ મોકલે કે હાલે બે જા ગાડીમાં નામ કરી નાખું, ચિંઘમો આવે. પણ હવે તમારે બધાએ ચિંતા કરવાની જરૂર નથી, હું તમારો વકીલ છું. ભાઈ નીચે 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 નીચે. આપણે આપણી સાથે ખેડૂતો સાથે ખોટું થયું છે, અન્યાય થયો છે, આપણા નામે ફ્રોડ થયું છે, છેતરપિંડી થઈ, રૂપિયા ખાઈ ગયા છે. અહીંયા ચાંચુડી ઘડાવું છું એવું હાલે છે. ઓલું આવતી ને આપણે વાર્તા, ચાંચુડી ઘડાવું છું કે હવે બે બે વર્ષથી હજુ એને ખબર નથી પડી કે આ રૂપિયાથી મિલકત ક્યાં લીધી એને. હજુ મિલકતની તપાસ, મેં કીધું કે ભાઈ આ મંત્રીની નહીં ચેરમેનની મિલકતની તપાસ કરો તો ખબર પડશે માલ ક્યાં ગયો છે એમ.
તમારે મંત્રીની તપાસો કરવી છે. મંત્રી નાની માછલી છે ભાઈ, ચેરમેનને પકડો ને તમારામાં તેવડ હોય તો. અને આવે છે ચૂંટણી, અમે કરશું ચૂંટણી પછી કોણ કેવું કામ કરે છે અમને એ બધી ખબર પડે છે, એવું થોડું છે. એટલે બધાને મારી વિનંતી છે, બધા આવ્યા એ બદલ બધાનો પહેલા તો આભાર. કોઈએ ક્યાંય નયા પાંચિયાનું મૂંઝાવાની જરૂર નથી. પોલીસનો ફોન આવે કે બેંકનો ફોન આવે કે ભાજપના માણસોનો ફોન આવે, પાવલીની કોઈ ચિંતા ન કરતા ખોખારો ખાઈને નાભીમાં અવાજ કાઢીને સામો જવાબ આપી દેજો તાકાતથી. હું બેઠો છું. કોઈ કોઈ પણ નો ફોન આવે, તમે ઢીલા પડશો તો હું મદદ નહીં કરી શકું, તમે ટાઈટ રહેશો તો ગમે એ તો પછી ને હું પહોંચી વળીશ, એ મારી જવાબદારી. આ લોકો હવે તમે અહીં આવ્યા છો એટલે પોલીસ પાસે દમદાટી કરાવશે, એલસીબી કે એસઓજી કે એસપી ઓફિસ કે ભેસાણ પોલીસ કે બિલખા પોલીસ કે કઈ પણ પોલીસની પાસે દાદાગીરી કરાવશે, બીતા નહીં. જીબી વાળા પાસે દાદાગીરી કરાવશે, સહેજે બીતા નહીં, હું કહી દઉં છું. બીજું, ભાજપના માણસો પાસે ફોન કરાવશે, બીતા નહીં, કોઈ ઢીલા નહીં પડતા. સિંહની ધરતીમાં રહેવા વાળા આપણે માણસો છે, શાળિયાથી કોઈ બીવાની જરૂર નથી. આટલી વાત સાથે આજનો આ કાર્યક્રમ અહીંથી પૂરો કરીએ. નીચે જઈએ, મીડિયાને આપણે આપણી વાત કહી દઈએ કે જે હતું પછી બધા આપણે છૂટા પડીએ. રેડી? આવો બધા. Thank you. Bhesan પંથકના અલગ અલગ ગામ, વાંદરવડ, છોડવડી, નાની ધારી ગુંદાળી, મોટી ધારી ગુંદાળી, મેંદપરા, એ સિવાય અનેક ગામો જે છે, આ ગામોમાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળી કે જૂથ મંડળી દ્વારા કરોડો રૂપિયાનું ખેડૂતોના નામે ખેડૂતોના ખાતામાં કૌભાંડ કરી કરોડો રૂપિયા ખાઈ ગયા અને ખેડૂતોના ખાતામાં ખોટા બોજા પાડવામાં આવ્યા, ખેડૂતોને નોટિસો આપીને હેરાન કરવામાં આવ્યા, ખેડૂતોને ફોન કરીને ધમકી આપવામાં આવી. જે પૈસા ખેડૂતોએ ઉપાડ્યા જ નથી, જે પૈસા ખેડૂતને મળ્યા જ નથી, જે પૈસા લેવા માટે, જે ધિરાણ લેવા માટે ખેડૂતોએ ક્યારેય અરજી જ નથી કરી, એવા રૂપિયા કરોડો રૂપિયા ઉપાડી લઈ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ભેસાણ પંથકના અલગ અલગ ગામડાના ખેડૂતો સાથે જિલ્લા સહકારી બેંકની મિલીભગતથી ગામની મંડળીએ મોટો અત્યાચારને મોટો કૌભાંડ આચર્યું હતું. છેલ્લા બે અઢી વર્ષથી ભેસાણ પંથકના ખેડૂતો હેરાન થાય છે. અનેક ખેડૂતોને વારસાઈ થતી નથી, અનેક ખેડૂતોને ભાઈઓ ભાગ પડતો નથી, અનેક ખેડૂતોને ધિરાણ મળતું બંધ થઈ ગયું છે અને ઉપરથી દમદાટી ચાલુ છે. એફઆઈઆરો તો થઈ કહેવા પૂરતી નાની નાની માછલીઓ ઉપર, જેમ પેલું પેપર લીક થાય ને કેમ નાના નાના પકડાઈ જાય છે ને મોટા મગરમચ્છો બાકી રહી જાય છે, એમાં જિલ્લા મધ્યસ્થ જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું સંચાલન કરતા મગરમચ્છો બંગલામાં છે અને મંત્રીને પકડી અને ખેડૂતોને જૂઠો દિલાસો આપવાનું કામ ચાલે છે. કેમ ભાઈ મોટા મગરમચ્છો ડિરેક્ટરો ચેરમેનોની ધરપકડ ન થઈ?
જે ખેડૂતની શાખ ત્રણ લાખ રૂપિયા હોય, જે ખેડૂતની જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે નક્કી કરેલી શાખ જ ત્રણ લાખ રૂપિયા છે, એને આઠ લાખનું ધિરાણ કેવી રીતે મળ્યું? એ ધિરાણ આપવામાં જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના કર્મચારીઓ, ડિરેક્ટરો, એ બધાની શું ભૂમિકા રહી? મોટા માછલાને તારવી લીધા, મંત્રી મંત્રી ઉપર એફઆઈઆરો કરી, પણ એમાં ખેડૂતને શું ન્યાય મળ્યો? ખેડૂતના ખાતામાં તો આજે બોજો છે, ખેડૂત પાસે તો આજે ઉઘરાણાની નોટિસ ચાલુ છે, ખેડૂતને તો આજે તે ધિરાણ મળતું બંધ થઈ ગયું. એફઆઈઆર થઈ કે ન થઈ, પણ ખેડૂતનું શું? ખેડૂતને તો કોઈ ફાયદો ન થયો. તો આજે ભેસાણ પંથકના તમામ ગામના તમામ ખેડૂતો સાથે રહીને ખેડૂતોના વકીલ તરીકે અમે આજે જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની અંદર રજૂઆત કરી છે. અહીંયા જે સીઈઓ સાહેબ હતા એમણે અમારી વિસ્તૃત રજૂઆત સાંભળી છે અને અમને એણે સરકારી જવાબ જે આવતો હોય એ રીતની બાહેધરી આપી છે. અડધો આરોપ રજિસ્ટ્રાર ઉપર નાખ્યો છે કે રજિસ્ટ્રાર આની અંદર સામેલ છે ને એ કાર્યવાહી કરશે, કંઈક ખર્ચા અધિકારી ઉપર આરોપ નાખ્યો છે. તો આ રીતે આજની રજૂઆત થઈ છે. મને આશા છે, વિશ્વાસ છે અને હું વિનંતી પણ કરું છું કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક જે છે એ ખેડૂતો સાથે ન્યાય કરે, કેમ કે ખેડૂતોને પૈસા ઝાડ ઉપર નથી ઉગતા. લોહી રેડે, પરસેવો રેડે, આખું ઘર ખેડૂત ખેતરના તડકામાં તપે, રાતના અંધારામાં સિંહ કે દીપડા જેવા હિંસક પ્રાણીઓના જોખમ સામે ખેતી કરે ત્યારે બે લાખ કે પાંચ લાખ કે દસ લાખનું ધાન પાકે છે, ત્યારે જણસ આવે છે. મફત પૈસા નથી આવતા. આ બેંકમાં બેઠેલા સાહેબોનો પગાર મફત આવતો છે, ખેડૂતના પૈસા મફત નથી. તો હું આશા રાખું છું, વિનંતી કરું છું કે ખેડૂતો સાથે વહેલી તકે ન્યાય થશે અને ખેડૂતોને જે કાંઈ ખોટી રીતે આ આ એમની સાથે જે પૈસાનું કૌભાંડ થયું છે એમાં વહેલી તકે એમને કાર્યવાહી કરી ન્યાય આપવામાં આવે.